નમસ્કાર વોઇસ ઇન્ડિયા ટીવી માં આપો સ્વાગત છે હું છું રશ્મિ રાણા એક નજરજના સમાચારો પર જી મારું નામ એડવોકેટ વિલાસ પાટીલ છે અને ડિંડોલી પોલીસ સ્ટેશન માં એક 376 મુજબ મે પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધમાં જે ફરિયાદ दाखल થઈ છે પોલીસ કોન્સ્ટેબલ પોતે હું એડવોકેટ તરીકે છું અને જે ફરિયાદ છે ફરિયાદની ફરિયાદમાં જોવામાં આવે તો માત્ર એક પ્રાઇવેટ બેંક પર નોકરી કરે છે તે શબ્દ એનો સાચો છે ત્યાર પછીની બધી 100% ફરિયાદ ખોટી ઉપજાવી કાઢેલી અને ખંડણી સ્વરૂપની છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે ખરી હકીકતમાં છેલ્લા ત્રણ વર્ષથી મારા અસીલ જે પોલીસ કોન્સ્ટેબલ છે એમનું આ પ્રાઇવેટ બેંકના પોલીસ ખાતાના બેંક એકાઉન્ટ હોવાથી એ બેંકના કર્મચારીના સંપર્કમાં આવેલા હતા અને કેવાયસીને બધું અપડેટ કરવા પછી અવારનવાર બેંક કર્મચારી તરફથી જે બોગ બનનાર છે ફરિયાદી એમના તરફથી અનેક ફોનો કરવામાં આવ્યા મેસેજો કરવામાં આવ્યા છે ઇવન તમને કહું તો જે ફરિયાદ છે કે ખોટી રીતે કે એસિડ અટેકને ધમકીને કે મારા ઘરમાં બળજબરી આવતા આવતાના અંતે જોવામાં અમારી પાસે ઓછામાં ઓછા એક હજાર જેટલા રેકોર્ડિંગ છે એ બધા હું પોલીસ કમિશનર અને ઇન્વેસ્ટિગેશન શ્રીને રજૂ કરવાના છે અને બળજબરીથી કેવી રીતના ઓડિયો છે કોયા લેંગ્વેજમાં વાપરેલા છે એ જ્યારે સાંભળવામાં આવશે તો તમામ સત્યતા સામે આવશે આ તો કાયદા મુજબ જોવા જઈએ તો મહિલાનું નામ ડિક્લેર ના કરી શકાય બાકી તો એનું નામ ડિક્લેર થાય તો કેટલા બધા ફરિયાદી જાહેરમાં આવશે અત્યાર સુધી અમારા રેકોર્ડ મુજબ ત્રણથી ચાર પોલીસવાળાના દસ્તાવેજ પૂરા અમને મળ્યા છે કે તેને આ ફરિયાદી હની ટ્રેપમાં ફસાવેલો છે અને એ બધા ડોક્યુમેન્ટ્સ પણ અમે મેળવેલા છે અને આનો સોફ્ટ ટાર્ગેટ પોલીસ કર્મચારીઓ જ વધારે હોય છે કેમ કે પોલીસ પોતે એક એવી નોકરીમાં હોય છે કે જેને ઇમેજની પણ અને બધી રીતે ચિંતા હોય છે કે જે ખાતાકીય એના વિરુદ્ધમાં જો કાર્યવાહી થાય અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં એની છબી ખરાબ થાય અને સમાજમાં ખરીફ થાય એટલે આ પોલીસનું જે ખોટી રીતે ફેબ્રિકેશન કરેલી એફઆઈઆર છે જે દેખીતી રીતે દેખાય છે અને ફસાવવા માટેના પ્રયાસ છે બીજું કે અમારી પાસે આ અમારા જે જેમ છે ખરેખર તો અમારા અસીલ છે ભોગ બનનાર એ નથી ફરિયાદી એ અમારા અસીલનું છેલ્લા બે વર્ષથી એટીએમ કાર્ડ પોતાની પાસે રાખી મૂકેલું છે અને બે વર્ષથી સતત એમાંથી પૈસા ઉપાડે છે બીજી વસ્તુ એમના ઘરમાં એસીથી થી લઈને એમનો મોબાઈલ એ તમામ અમારા અસીલ પાસેથી મેળવેલું છે એટલે એનાથી ક્લિયર સ્પષ્ટ થાય છે કે અચાનક જે ઇન્સિડન્ટ બતાવવામાં આવે છે એવું નથી પરંતુ સત્ય હકીકત એવી છે કે મારા કરવામાં આવી રહ્યું છે કે પોલીસ આવીને હું સળગી જઈશ ને તમારા નામનો કેસ કરી દઈશ ને બળાત્કારની ફરિયાદ કરીશ ઇવન રાતના એક વાગે પહેલા વીસ લાખની ડિમાન્ડ મારા અસીલ પાસેથી કરવામાં આવેલી છે અને એના બે સ્વતંત્ર વિટનેસો બી છે એમની હાજરીમાં વીસ લાખની ડિમાન્ડ આ ફરિયાદી તરફથી કરવામાં આવી અને આપવાની સ્પષ્ટ રાતના એક વાગે ના પાડી છે ત્યારે જઈને રાતના અઢીથી ત્રણ વાગ્યા ફરિયાદ દાખલ થઈ છે એટલે સતત જ્યાર સુધી મારા અસીલને હની ટ્રેપમાં ફસાવીને અવારનવાર લાખો રૂપિયા પડાવી લીધા છે વસ્તુઓ પડાવી લીધી છે અને પોલીસ ખાતાને બદનામ કરવા માટે આ હાલની ફરિયાદ ફરિયાદી આપેલી છે અને ટૂંક સમયમાં એના વિરુદ્ધના બધા પુરાવાઓ અમે અને સીપી સાહેબને તમામને આપીશું અને કાયદાકીય કાર્યવાહી પણ કરીશું